મિત્રો, અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાંથી હું ગોહિલ જયંતિ. આજ આપણે ચોટીલા તાલુકાના પિયાવા ગામમાં જ્યાં પ્રગતિશીલ ખેડૂતે જ્યાં બે અઢી વીઘાની રીંગણી કરી છે અને એ રીંગણીની અંદર અદામાનું ટ્રાસીડ જેને લગભગ આખે રીંગણીની અંદર ઉપયોગ કર્યો છે, તો તેના મુખે આપણે સાંભળીશું કે કેવું રિઝલ્ટ છે, શું કાંઈ છે. શું તમારું નામ?
મારું નામ છે ઘોડકિયા ભાવેશ અને મેં પેલા બે દિવસોથી ટ્રાસિડ દવાનો છંટકાવ કરેલો છે આ બે દિવસ દિવસ પહેલાં, અને હાલ અત્યારે ક્રોપ બહુ ફૂલ કન્ડિશનમાં સારો દેખાય છે.
બે દિવસ પહેલાં.
એનું આપણે જો રિઝલ્ટ હોતા સાહેબ જોયું, જો આમાં રિઝલ્ટ જો
હા બરોબર. પહેલાં આની અંદર સફેદ માખી એ બધું બહુ હેવી એટેક હતો.
અત્યારે જો આ રીંગણાની ક્વોલિટી પણ સારી બને. જો પહેલાં આમાં હે ને સાહેબ મારે આમાં કાળા કમરા થઈ જતા, આવડા ડાઘા પડી જતા, અત્યારે એની જો ક્વોલિટી સારી છે એકદમ.
બરાબર
અને જો વધારે વધારે પ્રમાણમાં પાકમાં આવડા દેખાય છે, દોડવા બંધાઈ ગયા બધાયમાં, સમજ્યા?
બરાબર. અને સફેદ માખી જરાય દેખાતી નથી.
જરાય દેખાતી નથી, જોઈજો હોય બધાય પાકમાં આમ.
બરાબર. તો તમને આ અદામાનું ટ્રાસીડ રિઝલ્ટ કેવું લાગ્યું?
હમ અરે બહુ સારું મળ્યું હો સાહેબ અમને.
બરાબર. તો આપણા ગામમાં અંદર તમે આ ટ્રાસીડ વિશે શું બધાને કહેશો?
હું તો બધાને એ સલાહ દઉં કે અદામાનું ટ્રાસિડ વાપરો, એના બહુ સારું રિઝલ્ટ મળે છે.
સારું રિઝલ્ટ છે.
હા
સરસ. Thank you Bhaveshbhai.
હા, thank you.